અંકલેશ્વર નવા બોરભાઠા ગામ ખાતે થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો હતો. ચીકલીગર ગેંગના બે રીઢા ચોરને ઝડપી પાડ્યા હતા. ગત 12 થી 14 ડિસેમ્બર 2023 દરમિયાન ચોરી થઈ હતી. તસ્કરો મુખ્ય દરવાજાનું તાળું તોડી સોનાનું પેન્ડલ અને રોકડ રૂપિયા 1,30,000 મળી 1,35,000ની ચોરી કરી હતી. વાલિયા પોલીસ મથકેથી ટ્રાન્સફર વોરંટ પર લઈ આવી તપાસ શરૂ કરાઈ હતી.
અંકલેશ્વર તાલુકાના નવા બોરભાઠા ગામ ખાતે કાલિકા માતા મંદિરની સારફળિયામાં રહેતા મંજુલાબેન પટેલના ઘરમાં ગત 12થી 14 ડિસેમ્બર 2023 દરમિયાન તેમના બંધ મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં બેડરૂમમાં રહેલ કબાટમાંથી 1,30,000 રૂપિયા રોકડા તેમજ 5,000 રૂપિયાના સોનાના પેન્ડલ ચોરી થઈ હતી, જે અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી. દરમિયાન તાજેતરમાં વાલિયા પોલીસ મથકે સિકલીગર ગેંગના ભરૂચ કસક નવીનગરી ખાતે રહેતા સતવંતસિંહ ઉર્ફે સંતુ ગુરદાસસિંહ ટાંક ચીકલીગર અને વડોદરા બાજવા ખાતે રહેતા તેજિંદરસિંહ ઉર્ફે રોહિત રઘબીરસિંહ સરદાર ચીકલીગરને ઝડપી પાડ્યા હતા. તેના રિમાન્ડ દરમિયાન અંકલેશ્વર નવા બોરભાઠા ગામ ખાતે કાલિકા માતા મંદિર પાસે થયેલ 1,35,000 રૂપિયાની ચોરીની કબૂલાત કરી હતી. આ અંગે વાલિયા પોલીસ દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા પોલીસે બંનેને ટ્રાન્સફર વોરંટથી વાલિયાથી અંકલેશ્વર લઈ આવી હતી અને કોર્ટમાં 7 દિવસના રિમાન્ડ અરજી કરી ચોરીનો મુદ્દામાલ રિકવર કરવા તેમજ અન્ય ચોરીમાં બંનેની સંડોવણી છે કે કેમ તે અંગે પૂછપરછ કરવા તપાસ શરૂ કરી હતી.